મારા ધ્યાને તારીખ છ બે પચીસના સિવિલ હોસ્પિટલમાં ઉંદરોનો ત્રાસ છે અને તેને મારવા માટે અધિકારી પેસ્ટિસાઈડ ટીમને બોલાવી અને તેનો નિકાલ કરવાની વાત કરી રહ્યા હતા અને આવી જ વાત તેઓએ મીડિયા સામે કરેલી જેની સામે મેં રજૂઆત કરેલી કે આવું તમે કરી શકતા નથી પહેલાં વહેલા તો એ બેદરકારી છે કે સિવિલ હોસ્પિટલમાં ઉંદરો કેવી રીતના પ્રવેશાય તમારો વિષય છે દર્દીઓની સુરક્ષા કેવી રીતના રાખવી બીજી વાત એ કે દેશના કાયદા અનુસાર આઈપીસી ચારસો અઠ્યાવીસ ચારસો ઓગણત્રીસ અને બીએનએસ 325 ત્રણસો પચીસ મુજબ કોઈ પણ જીવ સાથે ક્રૂરતા કે હિંસા કરી શકાતી નથી તેના માટે અન્ય વ્યવસ્થા ગોઠવવી આવશ્યક છે અને કાયદાઓમાં દરેક નાગરિક અને અધિકારીઓ એને પાડવા માટે બંધાયેલા છે તદઉપરાંત દેશના બંધારણે એકાવન એજી હેઠળ દરેક નાગરિકને દરેક પશુ પક્ષીઓ પ્રત્યે કૃતા અરે દયા અહિંસા અને તેના ખોરાક પાણીની વ્યવસ્થા કરવા માટે અધિકારો આપેલા છે ત્યારે આ બનાવ અનિચ્છીય છે અને મેં તેઓને વિનંતી કરેલી સાથે રજૂઆત પણ હતી કે ભાઈ તમે આવું કોઈ હિંસાનું કાર્ય કરશો તો તમારી સામે તમે પણ કાયદાની સાથે બંધાયેલા છો અને કાયદેસરની કાર્ય કરવા માટે તમે પણ કદાચ કાયદા હેઠળ આવી શકો છો પણ તેઓએ સારો પ્રતિસાદ આપ્યો અને હોસ્પિટલ માં ઉંદરો માટે પિંજરા પકડા પિંજરા મૂકી તેઓને પકડી આજી ડેમ પાસે મૂકી દીધેલ છે ના બટકા ભર્યાને તો મારા ધ્યાનમાં કોઈ નથી આવ્યું મારા ધ્યાનમાં એટલું જ આવ્યું હતું કે ઉંદરોનો ત્રાસ છે અને કદાચ ભૂતકાળમાં બનાવ્યો તો મારા ધ્યાનમાં નથી ના એ તો તંત્રની બેદરકારી હું ચોક્કસપણે કહીશ સાથે સાથે વાત કરી કે ઉંદરનો જીવ મહત્વનો કે માણસ હા ફરીથી આ વાત હું આપના સમક્ષ મૂકું છું કે મારા માટે બંનેના જીવ અગત્યના છે કારણ કે મનુષ્યને જેટલું જીવાનો અધિકાર છે એને જેટલી સુખ અને શાંતિની જરૂર છે એટલી દરેક જીવોને માટે છે તેને એક પોતાના કર્મ અનુસાર એને જીભ નથી મળી એટલે પોતાના દુઃખ વ્યક્ત નથી કરી શકતા ત્યારે માણસ પોતાની કોઈપણ તકલીફ કે કોઈપણ દુઃખ લોકો સમક્ષ મૂકી શકે છે અને લોકો એને સહાનુભૂતિપૂર્વક જોવે છે મેં તેઓને આઈપીસી ચારસો અઠ્યાવીસ ચારસો ઓગણત્રીસ અને બી ત્રણસો પચીસ મુજબ કાર્યવાહી થઈ શકે એવું મેં તેઓને જણાવેલું હતું સિવિલ હોસ્પિટલે જે ખુલાસો આપેલો છે આ ખુલાસાથી આપો ના હું ચોક્કસ એવું માનું છું કે તેઓએ મને સારો પ્રતિસાદ આપ્યો છે અને જ્યારે તેઓ મને જણાવેલ છે મને ઓફિશિયલી લેટર મોકલો છે મને પાંજરાના ફોટા મોકલા છે અને તેઓએ જણાવેલ છે કે આ ઉંદરોને અમે પકડી આજે પાસે સુરક્ષિત એની હિંસા ન થાય એવી રીતે અમે છોડી મૂક્યા છે